રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હાલો, આજે ભાઈ સાંજે આપણે વિડીયોની શરૂઆત કરી છે ને હું જવાનો હતો નંદાણા મામાના ગામ, ત્યાં નથી ગયો, અરહ કર્યું છે. બહારનો અવાજ ઓછો આવે ને એવા હાટું જરાક દરવાજો બંધ કરી દઉં. અને અમારે જો આજે છે ને ઢોકરીનો પ્રોગ્રામ કર્યો છે, તો હાલો એ તમને આગળ બતાવું, પછી કરી લઈ વ્યારું.
મુઠિયા ઢોકળા
અને મોગલ માતાજીએ જે પ્રોગ્રામ છે ને ત્યાં નથી જવાનું, ખબર નહીં માતાજીનો હુકમ હતો પણ મારો જ નતો.
અમારો નતો એમ.
હા, કાનાને કીધું, કાનો કે મોટા આરાહ કરી કે કોઈ છોકરાને જતા હોય ને તો જાય. મેં કીધું ના, છોકરાને કોઈ નથી જતા, રાજુ ના પાડે તો એ કે હવે આપણે બેને શું ધક્કો ખાવો એમ. એને પાછું કાલે ઓફિસે જવાનું છે એટલે રજા તો હતી નહીં, એટલે કે હું ત્યાં આવી તો હુઈ જવું પડીએ. પછી કર્યું આપણે આરહ. અને આજે ભંડારિયા હે લાખણસિંહ ગઢવી, બહુ જોરદારીનો પ્રોગ્રામ છે ભંડારિયા, આપણે જવાનું થતું નથી, આરહ કરી જવું છે. તો હાલો આગળ હવે બનાવે છે મુઠિયા ઢોકળા, તો જો તમે
તો ભાઈ હે ને સોખાંડે હે ન્યા.
શું હે છોકરાનો પ્રોગ્રામ હે?
ના, હજી તો નથી, પણ પછી ટાઈમ આવીએ
હા, એ કઈ નક્કી ના.
ગમે એ કલાકાર.
હા, એ તો સપ્તાહ હોય એટલે હોય જ ને.
ના, બધે યાર કરી.
હા હા, જોવાય, એ તો આગળની વાત છે. તો જો અમારે સોનલભાઈને બનાવ્યા છે ઢોકળા,
તો હું બેનને જો હરખ નથી મારતો, જવાનું હે હવે.
એને કાલ જાવું હે એટલે એને તો હરખ જ હોય. અને આપણે ક્યાંય ટાટીઓ ઉપડે નહીં, ક્યાંક જવાનું થાય ને એટલે માથાને ઝાટકો થાય, ખબર નહીં શું હોય.
અમારે તમારા નાના નથી જમતા કે ના કે મન નથી થતું લે. હાલો, જો ઢોકળા મસ્ત બની ગયા હે, હવે વઘારવાના જ બાકી હે. લીમડો ને ધાણા ભાજી ને બધું નાખવાનું છે વઘારવામાં. આમાંય નાખ્યું હે પણ વઘારેલું.
આમાં તો બધું નાખ્યું, મેથી ને લસણ ને ધાણા ભાજી ને પડે તો મલક, પણ બધાયને ના મેળાવે.
જો આ કીડીઓનો ટાપ વેરું કરવા આવી ગયો છે ને અહીંયા આપણા ઢોકળા છે તૈયાર. તો હાલો જેને ખાવું હોય, બાકીનો હવે વિડીયો આગળ આપણે હવે કન્ટિન્યુ કરીએ. તો વ્યારું થઈ ગયો છે તૈયાર, ચટણી, રોટલા. અને આજે શું છે,
ચટણી હજી બીજી જાતે વઘારવાની.
આ વિરેન ને
બહુ તેલના હરખુડા ના થાવ, ચટણા ખાવા, ઢેકણું ખાવું આ ઉનાળામાં ના ખવાય.
તે લીમડો ખાવી વઘારેલા વગર તો રાખી દો ચટણી.
હું હા, ચટણી તે ઓલું દહીં નથી તો પછી
તે દહીં ઘણું છે, તો દહીં હાથું થઈને તો નથી વઘારે.
ના ના રેવા દે ને, ઉનાળામાં બહુ ના ખવાય તીખું ને તેલવાળું.
બે વઘાર.
કાં છોકરા
હાજી.
તીખું ના ખવાય એટલે કે હે એટલે, બાકી એને જ જોઈ મેન તો ચટણી.
ના, ચટણી મેં છે ખાધી જ નથી.
ભાઈ હાલો, આપણા નોખા નિવેદ થાય છે. આજે ગરમી બહુ છે.
પછી મમ્મી કહે કે હાલો જે ખાવું હોય બહાર લઈ
હા, તો નવા દિવસની સવાર થઈ ગઈ છે, તો આપણે સવાર સવારમાં હવે કામની શરૂઆત કરી દઈ. ટોલિયું બેગ ભરવી છે ભૂકાની. હું આવ્યો હું પસેડી લેવા, એટલે કે લુગડું, ઘણા લુગડું કહેતા હોય, તરફારીઓ કહેતા હોય, ભૂકો ભરવો હે. તો હાલો ગોતી અને કરી નવા કામની શરૂઆત વરી નવા ભૂકામાંથી. હાલો, ખપારી હાથમાં આવી છે, પસેડી ક્યાંય જઈડી નથી. અને અહીંયા તો હજી ભૂકો છે થોડોક, આપણે વલ્લે હાવ ખાલી થઈ ગયો છે. અને જુલી રાયડો રાયડ થઈ છે, કેમ કે બધી ભેહુંને પાઈ લીધી છે, વલ્લે બાંધી દીધી છે અહીંયા. પણ જુલીને હજી બાયું ફ્રી નથી થયું ને એને છાશ પાવાની હોય. બાયું ફ્રી થાય પછી છાશ પાઈ લઈએ, તે પછી એને છાંયે બંધે. હાલો ભાઈ, બધો ખરીસો માન માન ભેગો થઈ ગયો છે. આપણે બે ત્રણ પછીડી લઈ લીધી છે. અમારે રાજુભાઈ વૈયા આવે છે વાહે. ધીમે ધીમે ડગલે રાજીયો હાયલો જાય જાય જાય. તો આપણે ભાઈ નવા ટાયરની શરૂઆત કરી ભૂકામાંથી, એટલે ફોરા ફોરા કામથી, એટલે ટાયરને ખબર ના પડે, એને બગાવી લેવું હે કે તારે કાયમ આવું જ કામ કરવાનું છે. એકચ્યુઅલી નવું ટાયર આપણું. ક્યાં રાજુભાઈ?
એ તો મલક આખો નાખે આપણું હું.
ના ના, વાક આપણો જરાય નહીં, આપણે નાખવું જ જોઈએ ને. તોય આપણે નામે લોભ કર્યો, એક જ નાખ્યું.
હા.
હાલો ભાઈ, તો આપણે ભૂકો ભરવાની શરૂઆત કરી દઈ, બીજું કંઈ થાય નહીં. વાતા ભૂકો હે પણ વલ્લા વાળા ખીલે ખાલી થઈ ગયો, બે ટોલી ભરી, એક અહીંયા ને એક વાર નાખી દે એટલે વળી થોડાક દી કાંઈ નહીં. અને સપ્તાહ ચાલુ થઈ ગયું ધૂમ ધકર. અમારે તો હાવ નજીક થાય ભંડારીયું, એટલે ખાલી 3 કિલોમીટર. ચોખંડા ખાલી શોર્ટકટ જાય એટલે 8 કિલોમીટર, 8થી 10 કિલોમીટર થાય. તો લાભ લેવો હોય તો એનો આપણે લઈ હગી. કામને થોડાક દી કદાચ ગોલી માર દઈને મરાય. ક્યાં રાજુભાઈ? હા, જવું હોય તો ટૂંકમાં જઈ હગી, જોઈ. હા, ટાઈમ છે તો જોઈ. આજે મારે ટૂંકમાં વિરેન ગયો હે ભણવા, વિરેન છૂટી જાય ને એટલે ચોખંડે એ બધાને મૂકવા જવા હે માવ દીકરાઓને. એ ભલે પૂરેપૂરો સપ્તાહનો લાભ લઈ લઈએ, કેમ કે કામની કંઈ એવી ભીડ નથી, થોડું ઘણું કામ છે એ ખેતીનું હવે અમારે જ કરવાનું હે. ટૂંકમાં ટ્રેક્ટરથી થાય એમ જ છે, એમાં બાયુનું કંઈ કામ નથી. એટલે ઉનાળો હે, કામની ભીડ ઓછી છે, સપ્તાહ મોકે ચાલુ છે એટલે આટાઈ દેવાઈ જાહે, સપ્તાહે જ્ઞાન લેવાઈ જાહે પૂરેપૂરું. અને પાણાવારી ખેડવાની છે તે હવે હું રાજ્યો છે જોઈ પછી ક્યાં રાજુભાઈ? પણ જોઈ હાલો આગળ હવે અટાણે એકવાર ત્યાં આ ભૂકાનું કામ લીધું હાથમાં તો એ કરી લઈ.
હા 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 હા, આ બધા સતના સાહેબ છે ને રાજભાઈ,
ત્યાંથી હું લઈ આવતો એમ દોરી. હા, આ તો પાણી તો કે ટાંકા એક અધૂરો હોય ને એક આખો હોય, તો હવે બીજો ઓલો ટાંકો ભર્યો ને ત્યાં 5 ડગલા વધારે નથી ભરવા.
ખાલી નળ ઓલી બાજુ હે ઉગમણી સાઈડ. હા હા, હવાર હવારમાં જતા ખરી.
તો બે ટાંકા રાખીને કરવું શું? તો હું એમ કહું, એક તો ભર્યો જ છે એમ.
હા હા, ના તો એમ કે લાઇટ કે ના હોય ને તો કામ આવે કે, બાકી સુવિધા જેટલી થાય એટલું માણસ ખોટું પડી ગયું ને.
હા, નથી તો એ ન્યા લે બધા હરજુ કરવા જાય.
પણ હવે કાયમી એમાંથી ભરે એટલે ટેવ પડી ગઈ. હું તને એ જ કહું ને, એક નળ આથમણો એક નળ ઉગમણો હે, બે ટાંકાના અલગ અલગ દિશા હે, એટલે જે ટાંકો ફાવી ગયો ને એ ખાલી થઈ જાય.
ચાલુ થઈ ગયું.
હા, એટલે હળી કાઢીને માણસ
તો હું તો કહું વાઈટ જોવા દેવાય, એને આદત પડવા દેવાય વાં જવાની.
ઠીક. હાથી ભર્યો જ છે હું બીજો ટાંકો, ભલે નથી ભરવો હમણાં. ભાઈ બે ટોલી નાખી દીધી બે જગ્યાએ. ખાઈ બાકી નથી ખાતા રાત. હા
ચણા એમાં હજી આ બહુ રિયા લાગે ને
હોય કદાચ,
તારવાનું હોય.
કદાચ હોય તો હોય, બહુ યાદ નથી હવે.
એવો કઈ ટાઢો પડવો વેત હોય ને તો બે થી ખારવી નખાય, તરિયાને અમે કરી દઉં.
એમ હે રાજમાં ઓછા થયા ભાઈ અમારે.
હા.
રાજમાં ડૂસો આગળ આ લઈ આવી ને માલ ખાતા નથી. બધું ટ્રાય કરી, આ એ નથી ખાતા. આ ઓલું રાતડું ખાય છે થોડું થોડું, આ તો હું રડતોય નથી. આને તો આમ તો વાંહે અથેડો પડ્યો છે ભૂકાનો બાંડાના.
હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આમાં રમેશ, આમાં બોલા બહુ રહી ગયા હવે સાયરવા વિનાનું હે.
રાજમાં ના, એમાં એવું હે તારો આમ કદાચ કોક હિંગુ ઓલી આમ વર ખાઈ ગયો હોય ને એમાં દાણો અટકી ગયો હોય ને એ કદાચ આવ્યા હોય.
હા, ને કોઈ એક ભાવતું નથી આ.
હા, આનો ડૂચો જ નથી ખાતા.
ખાતા નથી.
હમ
બળદ નું કઈ નક્કી નથી, ભૂખા હોય ને ખાય તો ભલા.
ભૂખા હે ને તો ખા હે ઓલે તો.
તો છે ને કાયમ બપોરે નાખી દેવાય, પછી વા આપણે નાખી તો ભૂકો ન ખાય, તો એમ ખાવા હે તો ખાય એમ કે.
હા હા, એક કિલો. એક ટાઈમ કદાચ ખાઈ તો ભલે, બાકી રાજમાનો ડૂચો નથી ખાતા.
હા, એક ટાઈમ ખાય.
એક ભાઈની કોમેન્ટ આવી હતી ડૂચો એ કે રાજમાનો રાખી દેજો, માલ કદાચ ખાય તો કામ આવે એમ.
હા હા, ઈ તો એને સાચું છે. ઈ તો પરારે પેલા તો માણસ ભૂકા ને અસર થતી હતી, ભૂકો માં ભેરવી ને પરાર નાખતા.
હા હા, નાખતા ને પરાર એટલે ઘઉંની ભૂકી
હા, ઘઉંની ભૂકી ને ઈ તો આમ આ તો હવે વરસ ઠીક આવે એટલે વાંધો નથી ને, માણસ મે મઠાર હોય તો કાંઈ બહુ આવે.
કામ આવે. ટૂંકમાં એ ગમે એ નાખી ના દેવાય, સાચવીને રાખ્યું હોય તો કામ આવે.
હા હા, કાયમ આવે એમ.
વરસાદ લંબવે કે કોઈ માઠોડિયું વરસ થાય તો એ વર્ષે બહુ કામ આવે.
હા, તો એ આપણે કોઈ ખડેલા હોય ને ગમે એને નાખવા થાય ટૂંકમાં.
નાખવા થાય, હા, અને હોય તો મોઢે નાખવા થાય ને ભાઈ.
ના હોય તો શું નાખવું?
હા,
એ તો એક વાર ઓલો મેં મઠાર હાવ હતી ને ધાણાની ભૂકી હતી, એમાં ઈ ને ભૂકો થોડોક જ નાખતા તો એ ધાણાની ભૂકી બધી ખાઈ ગયા હતા.
ખાઈ જાય. હા, એ તો ભૂખા પછી શું કરે માલ કે માણસ.
પાછા બે વર્ષ થયા હું નથી કઈ
હા, એવું નાખવું નથી પડ્યું.
નાખવું નથી પડ્યું એમ.
હા, ઘઉંની ભૂક્યું નહીં કે ધાણાની ભૂકી કોઈ દી નહીં, પણ નાખવા.
હા, ને ઓલા હાઠિયું ત્યાં કપા વાવતા તે હાઠિયું એ ઘણા કાલા ખેરી ખેરીને આપણે નાખલ છે.
હા હા, આપણે નાખતા ને.
હા, ને ખાઈએ જતા.
હા, અને અમુક વધારે નબળું હોય તો હાથિયું અડધે અડધે સુધી હાથિયું ખાઈ જતા એમને.
હા હા, એમના અમુક ને માલ હોજ્યા હોય ને તો અમને ઢીગલો કરીને છોડી મેલતા, તે ખાઈ જતા.
હા, તો ખાઈ જતા એમ. કપાસના અડધા અડધા રાડા ખાઈ જાય.
હા, ખાઈ જાય એમ કે
હા, એટલે ભૂખે મરતા માલ કે માણસ કે ગમે જે આડું આવે એ ભૂખ લાગે તો ખાય ટૂંકમાં.
સત છે એટલે ભાવતું નથી ટૂંકમાં.
હા, અટાણે સાચ છે ને, બાકી તો ભૂકા હોય હામટા એટલે જરૂર ના પડે, જરૂર ના પડે એવું છે.
હા, એટલે વાંધો ના આવે એમ. બે જગ્યાએ એક ટોલી નાખી ને.
હા, બે જગ્યાએ નાખી દીધી.
હા, ના.
હાલો તો ભાઈ 10:30 11 જેવો ટાઈમ થઈ ગયો હે ને, હવે જરાક નાહી ધોઈ લઈ, પછી છોકરાઓને મૂકવા જવું જો હે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે મારા તરફથી આ બ્લોગમાં. તો અત્યારે ત્યાં બપોર જેવું થઈ ગયું છે ને, અમે એન્જોય કરતા હતા, પપ્પાને અમે બધા બેઠા હતા તો ધખતરા ખતરા શો બહુ મજા આવે, બહુ હસી મજાક વાળો શો હોય, કપિલ શર્મા શો હોય ને એવું એવી રીતે જ છે. અને આજે આપણે જવાનું છે આપણા મામાના ઘરે. અહીંયા સપ્તાહ હે 7-8 દિવસની એવી રીતે, સપ્તાહ 7 દિન હોય, પણ બાકી આપણે રોકાવાનું છે 8-9 દી એવી રીતે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, ભૂકાની બે ટોલી ભરી લીધી અને હવે આપણે જવું છે સપ્તાહ કરવા. 8 દિવસ મોજ કરી લઈ કા.
હા, અમે બધા તો અહીંયા, હું પપ્પા ને અહીંયા હે ભાઈ ને હવે ખબર નહીં કેમ અપડાઉન થાય, ને અહીંથી મામાના ઘરે અપડાઉન કરવાનું થાય છે.
એટલે 3 પેપર ભેગા હા ને કાલે આવતો રહે, કાલે આવતો રહે હાંજે.
હા
તો એ થોડાક સુધી મૂકી જાય એને મામા, અને નજીક છે એટલે આવક જાવક થાય હવે. ને કોઈ સપ્તાહ ભરવા આવીએ તો એને ભેગો આવીએ ને અપડાઉન કરીએ કા. અને આજ અટાણે તો રખશે શું કે ભેગો આવે ને. વયસમાં આવી પરીક્ષા એટલે એ બધું કરવું પડે બીજું, અને વાંચવાનું ભેગું લેવું પડે.
હા, પરીક્ષા જરૂરી છે ને એમ.
અને આમ તો એની બેક પેપરની તૈયારી ફૂલ કરી લીધી છે.
અને હે ને હોસ્ટેલમાં મૂકવા છે, ઠેલા ઠેલી બધું પહેરીને બેઠો હોય.
નહીં નહીં.
એ પાછું બધું દીધું ભેગું ધાણા ને આમાં એને કપડા હે, આમાં બધો માલ સામાન ભર્યો હે.
તું તો મારી કોને ફોન.
મૂકવા આવી વિરેન તને. એ પપ્પા ઈ સીન કેવો હે, વિરેન હોસ્ટેલમાં જતો હોય તો જાવ ને.
હા.
કેવા વાત થાય? ક્યાં જાઉં ભુજિયા?
બચ્ચે શાબાશ બચ્ચે.
એમાં નહીં.
હાલો, સપ્તાહમાં દોઢ વાગ્યો, દોઢ વાગ્યો, દોઢ વાગ્યો અને બપોર પછી હામિયા ને એવું બધું ખાવાનું છે
હમરે પાસ તો કરીએ નહીં.
અંજવારા પડે.
આહા, કેવા અંજવારા પડે.
સપ્તાહમાં. હા, કારી હમતી કે
ના ના, ધોરાવતી.
તો પાર્લરમાં ગયા રાખશે.
હાલો તો હવે જાઉં ને.
હા,
હાલો ભાઈ, બપોરનો દોઢ જેવો ટાઈમ થઈ ગયો છે ને હવે આ બધાને આટો દેવા અને સપ્તાહમાં વિરેનભાઈને કાલે રવિવાર છે એટલે એકાદો દી રહી આવે, પછી એને પરીક્ષા ચાલુ થવાની છે. હાલો આપણે આવી ગયા આપણી વખારમાં. આપણી વખારમાં ધાણા જીરું અને આપણી અટીકા પડી છે, તો આપણે એને કાઢી લઈ બારી. હાલો ભાઈ, તો ફાઇનલી આપણે બેસી ગયા છે ગાડીમાં. આપણી ગાડી ચાલુ છે, થોડો થોડો અવાજ કરે કેમ કે એસી ચાલુ રાખ્યું છે, ગરમી બહુ છે ઉનાળાની ભાઈ. હાલો બેસી ગયા બધા.
હા.
અમારે વિરેનભાઈને બધેથી વધારે આમ હે કે કહીં ક્યાં જાઉં એમ. કાં બે?
તો એને જ પાછી એક્ઝામ આવીએ.
હા, એને એક્ઝામ હે સોમવારથી.
હા, સોમવાર.
સોમવારથી જ અમારે વિરેનભાઈની પરીક્ષા છે, તો એ જાય મામાને ઘેરે. બોલો, કે છોકરા વેકેશનમાં જતા હોય ને અમારે વિરેનભાઈ તો ચાલુ પરીક્ષા જાય. અને હજી તો વયસમાં એમ કહે છે કે મામો તેડી મેલી જાય હમણાં થોડાક દિવસે, એવી વાતો હાલે, ખબર નહીં શું કરે, જોવાનું હે આગળ.
મને હવે ફોન કર્યો હતો કે પપ્પાને ચડી જાય.
હાલો તો આપણે હવે નીકળી ગયા છે અહીં. ચાલુ ગાડીમાં બહુ મજા નહીં આવે. હાલો હવે પૂગી જાય ફટાફટ. અને તો હવે જો અમે જઈએ ને એ રસ્તેથી 10 કિલોમીટર થાય, કેમ કે ફોર વ્હીલ લઈને જતા હોય ને એટલે આપણે થોડો ગમરો મારવો પડે, પાણાવારી વાળો રસ્તો લેવો પડે. એટલે આપણે અહીંથી શિવ મંદિરની સામે તળાવ છે ને એ તળાવ અહીંથી થઈ પાણાવારી વાળા રસ્તે આપણે જવાનું છે. અને અહીં માઢ ઉપરથી જઈએ ને તો આપણા ઘરની પાછળથી જ જવાનું થાય, તો એમાં બાઇક લઈને જવું પડે, એ રસ્તો ફોર વ્હીલ હાલે એવો નથી. એટલે એ 8 કિલોમીટર થાય. એમાં વચમાં ભંડારિયાની બાજુમાંથી નીકળવાનું થાય, જો કે ભંડારિયા જ ના આવે, ભંડારિયા સપ્તાહ ચાલુ છે ત્યાં. હવે કાલે કે બાને જવું હોય તો જાહે. તો હાલો હવે તડકાનું બહુ મજા નથી આવતી, જવા દે. ચાલુ ગાડીમાં વિડીયો બહુ હલામો બને નહીં,
અને ઉતારા એ નહીં,
બને ત્યાં સુધી ઉતરે નહીં. પણ આપણે તો અહીંયા એમ માનો ને 700 વીઘા ધાર ઉપરથી જઈએ એટલે કંઈ બીક તો હોય નહીં, ક્યાંય ભટકાઈ જાય કે આમ કે આમ કે.
અપના ઇલાકા કા
હા, આ ઇલાકા બધા અપના હે.
લગડી ભંગાટો.
પપ્પાને કહું મેં તો હાલો લાવો, હું ગયો, લાવો હું એટલે ફૂગવા જેવા ના રહી, બસ જોઈ હતી સામે આટલો ફૂગી ગઈ જાતા જાય પાણા પટકરાય. હેલો, તો જો આ બાજુ આપણી પાણાવારી આવી ગઈ. હા, આ વીરા બાપુ એનું ખેતર હે, આપણું ઓલી બાજુ હે. અહીંથી જવાનો રસ્તો અંદર, અને આ બાજુ ભાઈ ધાર જ છે બાકી. હાલો, તો જો આપણે અહીં મામાના ઘરે આવી ગયા ને અહીંયા વચ્ચે આ ગાય ને બધું ને બધા વચ્ચે. હા, આવી ગયા આપણે.
વિરેનભાઈ તો ક્યાંય પૂરા નથી પડતા.
હા, વિરેનભાઈ કાલ વહી જવા પૂરા નથી પડતા. હાલો, આ બાજુ અહીં લંબાઈ ગયું કા.
હમ.
હાલો માવો ખાવા.
મારો ખાવો હોય તો હાલો. હા, ઓહો, ચાની કાશ ના કરી હોત તો.
થોડોક પીધો હોત તો.
હારી લગાડી તો ચાટ કરવો પડે ને.
ના ના, આનો પાવ જ નથી કે થોડો પીધો હોત તો. ના ના, ચા પીવો જોઈએ એમ નહીં. માવો બાવો ખવડાવી દે તો ઘણું બીજું
ના ના, ચા ખાઈ.
એમ પાવો છે.
રોકાવું હે ને કા પપ્પા?
હા, ના ના, રોકાવું નથી.
રોકાવું કાં પણ શું વાંધો હોય?
આ મહાભારત વધી જાય સપ્તાહ કરતા, ભાગવત સપ્તાહ કરતા.
એમ ના હાલે, હવે કઈ કામ છે નહીં, સપ્તાહ છે.
ના છે એ વાર કામે કઈ ખાસ નથી, પણ મારે પાણાવારી બાકી રહી ગઈ ને ખેડવાની.
એ તો નિરાંતે હાલ્યા.
નીરે એમાં ના લે ને
હું એ કવિ નહીં, કાલ વહી જજે ને, કાલ તમે ને વીરુબેન પછી ખેડવાનું જ છે હવે.
હા, અત્યારે કામમાં જારું ખાવાની છે.
જારું ખાવાની મનમાં એક બે દી કૂચે મેળી લઈને તો એનું એક કામ નીકળી જાય.
દર્દી પછી વળી રોટાવેટર રાખવું છે, એક કામ નહીં તો કામ ચાલુ જોઈએ.
એ પણ પાછું મારે 10 દિવસ નીકળી જાય, વાંધો ના આવે. કે ખેડે જાય ને તો પડું હુકાતું નથી. એમાં ભોરીંગડી ઉગી છે જેવા
ઓલી દારૂ નહીં કે
ભોરીંગડી કાંટાવાળા પાન ને.
હા પીરા ડેડા ભાઈ.
હા.
સુરભી નહીં, એ નહીં જાય, એ તો અહીં રહેવાની છે. અહીંયા તને સીધો કરવો ને. કા કા આમાં વ્રજભાઈ છે ને વાયડા બહુ છે એટલે સીધા કરવા જાય.
પપ્પા જવાના હે ઘરે, પણ દેવાયતમાં મૂકી હે કાલો આપણે વાડીએ જાઉં પછી માં સપ્તાહે જાઉં. એમ જો અંદર હાલે હે, ચા બનાવે હે એટલે ચા પી હે હમણાં, અને પછી જોઈએ. હાલો હવે. હા, નાની માં હાજર થઈ ગયા કા?
હા, હાલતા થઈ ગયા લાતું.
હા, ન કરતા કઈ અમે તો અહીંયા આવ્યા હતા ત્યાં હાવ પૂરું.
6 મહિના ખાટલે, 6 મહિના ખાટલે.
હા, લાકડા જેવા હા વાઈટ કાન થઈ ગયા હતા નહીં.
હજી જો આ જો જશે પગ થઈ ગયો. હા, કઈ વાંધો નથી.
હા જો. બાકી રેડી ને તબિયત તા હાવ?
હતા એવા ને એવા.
હા,
પણ હવે મજા નથી આવતી, આમાં ટાઈમ નથી જતો.
હા, ટાઈમ નથી જતો ઈ હે.
કામ હોય ને તો કામ કરી તો ટાઈમ જાય, ટાઈમ ના જાય. તમે કઈ કામ હોય ને તો એમ થાય કરી.
હા, માંડવી ફોલવાની કે એવું, હા, એમાં એ ટાઈમ જાય.
માંડી ફોલતા હોય તો એમ થાય, એમાં એવું એમાં ટાઈમ હું ના જાય.
હવે ઉનાળાની દીત મુય ટાઈમ ના જાય.
ઓલી ડેડી કરી મને થાય વીણવા જાવ, પણ વીણવા નહીં.
હા, તો એ ટાઈમ જાય.
તોય ટાઈમ જાય.
હું ભલે ને તડકો હોય પણ આમ કલાક કલાક થોડોક થોડોક ટાઈમ જાય.
એક દી દવા ભેગી વહી ગઈ કાલે છા લેવા આવ્યો તો ભેગી વહી ગઈ હતી. આખી વાડી ભરનો વાયરો ડુસા આગળ ગઈ, વાંધો હજી અમારે પડ્યું વીણવાનું. બે દોસા વાવલા વાવલી તો આમ કરે આમ ખોલી તો ફટાક દોસા સુહી ગયા બાવા, કઈ ન દેખાય.
એ શું થઈ ગયા હોય બાવા? એમાં કઈ ન હોય.
હું ડેડવા મલક દેખાય પણ બાવા સુહી ગયા. અમારી 4-5 માંડી ફેલ થયો, વાંધો નહીં થઈ જાય. પણ બેહાય નહીં, બેહી વીણાય નહીં ને રોગ આવે ને વીણી શું કરું, ખોફા છે થઈ જાય બહુ.
ફોફા છે હવે ને વીણાય. અમારે એવી રીતના ફોફામાં ઘણા
બાવા શું ગયા, નકર આમ જોઈ તો ડેડવાય મળે.
એ શું કરો?
ભાઈ હાલો આપણે આવી ગયા છે હહરાની વાડીએ, દેવાજભાઈની વાડીએ આવ્યા હોય ને જોવા આવ્યા કલંજી. દેવાજભાઈના હાથમાં જોઈ રહી કલંજી. ડુંગળીના બી લાગતા હે તમને, અત્યારે બેયના અમારા ઇગ્નોર કરજો. હા, વાવડાના આવ્યો ને ગાડી લઈને એટલે હાલત ખરાબ થઈ ગઈ છે. અને અહીંયા હે એનો ઢેગલો કલંજીનો, અને એક ઢેગલો કર્યો હે વાં. કેટલા 6 વીઘાની હતી, વધારે ઓછી
5.5-6 વીઘાની થઈ.
5.5 કે 6 વીઘા જેવું વાવેતર છે કલંજીનું. અને આમાં લગભગ તમે જ્યાં નજર કરો ને ત્યાં કલંજીની ડેડ યુઝ બધી ટૂંકમાં વધારે સુકાઈ જાય ને એટલે કંઈક વાવડે ઉડાડ્યું એમાં ખૈર્યું છે, અને કંઈક વધારે સુકાઈ ગયા હોય ઝાડવા વાઢવામાં એમાં કોક કોક ખૈર્યું હોય તો આમ જોઈ તો થર થઈ ગયો છે. છતાંય આમાં ફાલે બહુ જોરદાર છે. અને એના બી તમને બતાવી, જો આ ટાઈપના એના બી હોય કલંજીના. જો આવા આમ તો જોઈ તો ડુંગળીના બી હોય ને એવું જ લાગે ના દેવા?
દેખાય ડુંગળી ને બીજ
હા, ડુંગળીના બી જેવું જ દેખાય છે. અને એના ફળ હોય ટૂંકમાં આવા.
આવ
તો જો આ ટાઈપના એના ફળ હોય ડેડિયું ટૂંકમાં આવી થાય. ફાલ ભારી છે હો.
મીડિયમ મીડિયમ છે.
હા, ના ફાલ બહુ સારો છે, પણ આમ જોઈને તો બી હોય આનું ઝીણું અને ફોરું હોય, આમ બહુ વજન ના હોય, પણ છતાંય આપણે જે ધાણાના બોરા ભરી એમાં 3 મણ તો માઈ જતું હે કાં દેવા?
હા, 3 મણમાં મોટું બંધાય.
હા હા હા, ઢીલું રહીએ ટૂંકમાં. એટલે ઝીણું બી હોય એટલે આમ જોઈએ તો બોરામાં વજન પૂરે. જો આવી રીતના નહીં કરતી હોય ફૂકડીમાં પછી બીજી સિસ્ટમ હોય, આપણે જોવા માટે આવી રીતના કાઢી શકીએ.
ફોલજેની કેદી કાઢવાની કેદી છે ભાઈ?
કાઢવાની હવે સપ્તાહ ફૂટકી રહીને માણસો મળતા નથી.
હા હા
હવે ઓલો ફૂકણી વાળો ભાઈ કહેતો હતો પરમથી ફેરાઈ ગયે.
ઠીક. હા, કાલ પરમ દિવસે ટૂંકમાં એના માણસો ભેગા આવે એમ ને, થ્રેસર ભેગા જ.
હમ. હા. હમ.
હા, તો મથેલ આમાં હું ને 2-4 કલાક થાય બધું થઈ જાય ચોખ્ખું, નીકળી જાય તો હચવાઈ જાય ને.
હા,
બાકી આ ભાઈ ઝાડવાના હોય ફોરા હુકાઈ જાય એટલે વધારે ફોરા થઈ જાય.
વિચોરિયાને ઉડી જાય.
હા, પવનના આખામાં ટૂંકમાં ઉડ્યા જ રાખે, કાયમ ભેગા કરવા ધક્કો થાય છે. આવી રીતના બે ઢગલા કર્યા છે ને 6 વીઘા જેવી કદાચ અંદાજે હશે. અને ડેડિયું જો આમાં તમારે જોવી હોય ને તો જ્યાં જોવો ત્યાં ડેડિયું આવ્યું પડ્યું હોય, બહુ ટૂંકમાં ખરે. ઝાડવું ઉડે એટલે તો થર થઈ જાય, ડેડિયું બધી છૂટી પડી જાય. અને આમાં ઈર આવે જો, એનો રંજાડ આવી રીતના અમુક અમુક ડેડિયુંમાં તમને જોવા મળે. અને એ પછી ખોખું ખાલી થઈ ગયું હોય, બીજા બધા દાણા હોય પણ એ એક નાર ખાલી થઈ ગઈ હોય. અને અંદાજે વીઘે 15-17 મણ સુધી થતી હશે કાં સારી હોય તો?
15-17 મણ થાય સારી હોય તો.
હા, સારી હોય ને તો થાય. અને ભાવ આના કંઈક છે 3000થી 4000ની વચ્ચે ભાવ રહે, 3700 3800 જેવા ભાવ હોય.
હમ.
અને એક ભાઈ કહેતા હતા કે આ હે ને આપણે આચારમાં નાખી શકીએ કલંજીને, આમ ખાવામાં ત્યાં લગભગ કડવી ઝેર હોય ના દેવા?
કડવી બહુ હોય.
હા, કડવી હોય, ખાઈ ના શકીએ. તો અમે આવ્યા હતા કલંજી જોવા, જોઈ લીધી છે ને કલંજી લગભગ દેવા ત્યારે 10 12 10 12 જેવી થવી જોઈએ.
હવે વેટ કરશે 10 મણ થઈ જાય.
હા, વીઘે 10થી 12 મણ જેવો ઉતારો આવે એવું લાગે બે ઢગલા જોતા.
હમ.
અને વલે સારો કહેવાય, આ મીડિયમ સર વલ હે, કાકાને ત્યાંથી વધારે હે ને ત્યાં કાઢે હે કેવું નીકળતું હોય.
એ તો હેલો નીકળે 15 મણથી હેઠી નહીં.
હા, કાકાને કલંજી બહુ ભારી હતી હો. હું આવી ગયો આપણા ઘરે, આપણા સ્ટુડિયોની અંદર જો સ્વાગત છે પાછું. અને રોકાવાનું બહુ કીધું બધું, યારું પાણી કરી લીધા છે, પણ રોકાવાનું બહુ આમ અંદરથી ના થયું, કેમ કે આપણે ત્યાં હોય કાંઈ હોય શું ફેર પડે એવા હતું. અને સપ્તાહની વાત રહી તો કાલે ચોખંડા 6 તારીખે સપ્તાહ ચાલુ થાય છે, એટલે છોકરા બે અને એની મમ્મી છેઠુથી રોકાશે અને વિરેનભાઈ સાંજે કાલે આવતો રહે, એને સોમવારે પરીક્ષા ચાલુ થાય છે ધોરણ 5ની. અને બાકી આપણે કાલે મેળો તમારા માટે આજે માધુપુરનો મેળો ચાલુ થાય છે 6 તારીખે, એટલે આપણે ત્યાંની પણ કોમેન્ટો આવ્યું છે કે આવો, પણ જોવાય છે બાપુની કદાચ પ્લાન કરતા હતા, જો એ આવીએ ને તો એ આવીએ. ને મારું નક્કી નથી, મને મનમાં એક જ વિચાર આવે છે કે પાણાવારી ખેડવી છે, બહુ ક્યાંય જવાનું મનમાં નથી. એ માધુપુર કદાચ નહીં પહોંચાય તો માફ કરજો, અને આવ્યું તો જરૂરથી હું વિડીયામાં કહીશ તમને કે દી આવ્યું છેલ્લી. બાકી આપણે શોર્ટ વિડીયો બનાવીને પણ કહી દે. તો હાલો, આવી કંઈક અપડેટ છે. અને બાકી હાલો જોઈએ હવે કાલે સવારે હું પ્લાન થાય કામકાજમાં, એ હવે જોવાની વાત છે. બાકી અટાણેમાંથી હું આવતો રહ્યો, ભારતીબેનના ઘરે ગયો તો ફૂઈએ ચોખંડા જ છે એટલે એના ઘરે ગયો તો એને હાલે મકાનનું કામ, તો એનું પ્લાન પણ લગભગ છત ભરવાની તૈયારીઓમાં પહોંચી ગયું હે, એટલે પેલો કરી ગયા. હાલો તો અહીંથી ખાટલા પાથરીને લંબાવી અને વિડીયાનું કરી દઈએ આપણે એન્ડ. ફરી મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.